નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો બેચરાજી 1250થી 1460, ઉપલેટા 1300થી 1545, હારીજ 1290થી 1380, વિરમગામ 1250થી 1560, મેંદરડા 1313થી 1313, ભેંસાણા 1001થી 1576, ચાણસ્મા 1321થી 1541, સિદ્ધપુર 1400થી 1638, બાબરા 1100થી 1611, મોટા લીલિયા 1200થી 1550, રાજકોટ 1350થી 1575, કુકરવાડા 1280થી 1551, ધાંગધ્રા 1140થી 1471, દિયોદર 1372થી 1470, હળવદ 1300થી 1650, ખાંભા 1251થી 1602, ધંધુકા 1250થી 1540, જેતપુર 1048થી 1566, જામજોધપુર 1200થી 1575, ભિલોડા 1420થી 1540, પાટણ 1350થી 1621, વડાલી 1410થી 1591, અમરેલી 1015થી 1605, સાવરકુંડલા 1275થી 1571, મોરબી 1335થી 1621, વિસનગર 1150થી 1618, આંબલિયાસણ 1475થી 1535, હિંમતનગર 1411થી 1560, અંજાર 1425થી 1600, જોટાણા 1292થી 1390, ગોંડલ 1221થી 1631, તળાજા 1100થી 1575, માણસા 1300થી 1558, વાંકાનેર 1200થી 1612, ખેડબ્રહ્મા 1430થી 1490, પાલીતાણા 1211થી 1595, શિહોરી 1190થી 1461, થરા 1310થી 1535, કડી 1441થી 1583, વિજાપુર 1300થી 1590, ગોજારિયા 1100થી 1571, બોટાદ 1350થી 1618, મહુવા 333થી 1480, જસદણ 1350થી 1600, જામખંભાળિયા 1360થી 1508, તલોદ 1381થી 1511, ભાવનગર 1100થી 1550, જામનગર 1000થી 1605. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.